દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. એક બત્રીસ વર્ષના યુવાનનો અને બીજી કેટલીક બહેનોના ફોન છે. પછી એક અઢાર વર્ષના છોકરાનો પણ મેસેજ હતો કે ગળાના ભાગે એની ત્વચા કાળી થઈ ગઈ છે અને કાળું થઈ રહ્યું છે, શરીરનો ભાગ પણ કાળો થઈ રહ્યો છે. આપ જુઓ કે ઘણીવાર કોણીના ભાગો, ઘૂંટણના ભાગો, થાપાના ભાગો, જનનાંગોના ભાગો શ્યામલ થઈ જાય છે, કાળાશ પડતા થઈ જાય છે. અમુક લોકોને તો પરસેવો પણ ખૂબ આવે છે. હવે જે અજીનોમોટો એટલે કે ચાઇનીઝ કે પંજાબી બનાવટમાં જે અજીનોમોટો વપરાય છે એનો ઉપયોગ વધારે કરવાથી પણ પરસેવો ખૂબ આવે છે અને એવા લોકો ધીરે ધીરે થોડા શ્યામલ થઈ જાય છે. હવે એના માટે ઘરગથ્થુ ઉપચારમાં આપણે જોઈ લઈએ. સિમ્પલ ઉપચાર છે અને અમુક ઉપચારોમાં તો આપણું યોગાલયનું જે ઉપટન છે, સૌંદર્ય લેપ છે, શીતકારી લેપ છે, એ બી આ દિશામાં બહુ સારા રિઝલ્ટ વર્ષોથી આપી રહ્યા છે. પરંતુ ઘરગથ્થુનો પ્રશ્ન છે એટલે આપણે એવી રીતે વાત કરીએ. અંદાજે પચાસ ગ્રામ બેસન, એક ટીસ્પૂન હળદર દળેલી લેવાની છે, ત્રીસ ગ્રામ જેટલું કાચું દૂધ, એક મધ્યમ ચમચી જૈતુન અથવા તલનું તેલ લેવાનું, બેથી ત્રણ પાંખડી કેસર અને અડધી ચમચી જેટલું ઘોટેલું જે ચંદન કહેવાય ને, મૂર્તિઓ પર લગાવવા માટે તૈયાર કરીએ છીએ, એ ચંદન લઈ લેવું. ચંદન, બેસન અને હળદરને ભેગા કરી દેવાના. તેમાં દૂધ અને જરૂર પડે તો પાણી નાખી દેવાનું. તેમાં ત્રણ પાંખડી કેસર નાખી દેવી અને તેને ફીણી લેવા. ત્યારબાદ તલ અથવા જૈતુનનું તેલ નાખી એને એક રસ બનાવી દેવાનું. ફરી થોડી થોડો ફીણવાનો ટ્રાય કરવાનો. આમ તો લગાવવા માટે આ તૈયાર થઈ ગયું છે, એટલે નાહવાના કલાક પહેલાં તમારે ગરદનના ભાગે, કોણીના ભાગે, ઘૂંટણ, કમર, જનનાંગોના ભાગે અથવા શરીરમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ચહેરા પર પણ લગાવાય. પરંતુ ચહેરા પર છેલ્લે ઉપયોગ કરજો, કારણ કે એમાં હળદરનું પ્રમાણ થોડું વધારે છે. તો તમારે ત્યાંની ત્વચા ચમકદાર થશે, સુંવાળી થશે અને એનો રંગ ધીરે ધીરે નેચરલ થવાની શરૂઆત થઈ જશે. આ પ્રયોગ તમે દસ દિવસમાં ત્રણેક વાર કરજો. આમ ત્રણ મહિના માટે કરી શકાય. ખૂબ અદ્ભુત પરિણામો આપનારો પ્રયોગ છે મિત્રો. એમાં કપાલભાતી અને અનુલોમ વિલોમ ખાસ મદદ કરશે. એમાં સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લેવાના નિયમો પણ તમને મદદ કરશે. ફ્રૂટ્સ અને સલાડ વધારે પ્રમાણમાં ખાવાનું છે. ચાવી ચાવીને ભોજન લેવાનું છે અને પાણીનો ઉપયોગ વધારે દેવાનો છે. આટલા નિયમોનું જો તમે પાલન કરશો તો અદ્ભુત પરિણામના હકદાર હશો. અસ્તુ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.